નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં રામેશ્વર તળાવ ભોખનખાડામાં એક યુવકે ઝંપલાવ્યું હોવાની માહિતી મળતા ફાયર જવાનો એક યુવકને શોધખોળ હાથ ધરી હતી. પાદરામાં આજરોજ વહેલી સવારે દસ વાગ્યાની આસપાસ યુવક રામેશ્વર તળાવમાં ઝંપલાવ્યો હોવાની માહિતી મળતા જ પાદરા પોલીસ વિભાગ, પાદરા ફાયર વિભાગ અને વડોદરા ફાયર વિભાગ તાત્કાલિક રામેશ્વર તળાવ પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી હતી. જોકે બનાવના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા અને યુવક અસ્થિર મગજનો હોવાનું જાણવા મળ્યું છે. યુવકની આખા દિવસ શોધખોળ દરમિયાન પણ હજુ સુધી યુવકનો કોઈ પત્તો મળ્યો નથી.
ફાયર સર્વિસના સિટી કમાન્ડ કંટ્રોલમાં જાણ થયેલી કે એક અ, યુવક અહીંયા ભૂકન ખાડો રામેશ્વર તળાવ પાદરા ખાતે ડૂબ્યો છે. જે અ- અત્યારે અહીંયા આવતા અ, પ્રત્યક્ષદર્શી દ્વારા જે જાણકારી મળી છે તે અ, જગ્યાએ અત્યારે શોધખોળ વડોદરા ફાયર સર્વિસની ટીમ જે રેસ્ક્યુઅર સાથે અહીંયા બોટ સાથે પહોંચી છે અને એમને અત્યારે રેસ્ક્યુની કામગીરી, શોધખોળની કામગીરી ચાલી રહી છે.
શું માહિતી છે?
અ, પ્રાથમિક માહિતી એવી મળેલી કે જે યુવક છે જે અસ્થિર મગજનો છે અને તે અ, પાદરા ડેપોથી દોડતા આવ્યા આવીને અહીંયા અહીંયા ઝંપલાવ્યું છે અને અત્યારે હાલ અત્યારે વડોદરા ફાયર સર્વિસની ટીમ બહારથી શોધખોળ કરી રહી છે, કારણ કે ત્રણ મગર પણ તળાવમાં છે તેવી માહિતી મળી છે.
હજુ પણ લગભગ અડધો કલાક થઈ ગયું, રેસ્ક્યુ ચાલુ નથી કર્યું, એનું શું કારણ?
અ, અત્યારે સર્ચ ઓપરેશન બહારથી કરી રહ્યા છીએ અને જે એક બેને એમને જોયા છે તે જ જગ્યા પર અમે દસ બાય દસ નો એક અ, જગ્યા બનાવતા હોઈએ છીએ સ્પોટ, અને એટલી એટલી જગ્યા કરતા આગળ આગળ ડીપમાં શોધખોળ કરીશું. તે રીતે આખું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
મેન મગરનો પ્રોબ્લેમ.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશનના ટાઉન જમાદાર પુનિતભાઈ ગઢવી દ્વારા કોલ આવેલો હતો કે ભાઈ, રામેશ્વર તળાવ ભૂકંપખાનામાં કોઈ વ્યક્તિ ડૂબ્યો છે. એના કારણે પાદરા નગરપાલિકા અગિયાર ત્રીસ કલાકે જાણ કરતા અગિયાર ચાલીસ અમે સ્થળ ઉપર આવી અને અમારા પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરના પ્રમુખશ્રીને જાણ કરતા વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ અહીંયા સ્થળ ઉપર આવી ગઈ છે અને અમને પ્રાથમિક કારણ અહીં જાણવા મળ્યું, જે અહીંયા રહે છે એમને પ્રત્યક્ષ એવું કે આ ભાઈ અહીંથી ભૂચકો માર્યો છે અને એમના ફેમિલીના મેમ્બરને અમે પૂછતા એ લોકો અકોટા રાજીવનગર વડોદરા રહે છે અને આ જે યુવાન જે છે, ભૂચકો ડૂબનાર વ્યક્તિ છે, એ મગજ એમનું અપસેટ હતું અને એ લોકો જંબુસર જઈ રહ્યા હતા. એમના પત્ની કે બસ ઝઘડાની અંદર કે ભાડું ચૂકવતા એ ભાઈ દોટ મારી અને આ તળાવમાં આવીને ભૂચકો મારે છે, એવી પ્રાથમિક અમને માહિતી મળી છે.